નમસ્કાર. IndianLitChat channel પર હું DHAVAL RAJYAGURU આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે આપણે સાહિત્યની દુનિયામાં એક એવી સફર કરવાના છીએ જે કવિતાને જોવાની અને સમજવાની આપણી રીતને કદાચ હંમેશા માટે બદલી નાખશે. આપણી પાસે ક્લીન્થ બ્રુક્સ and the Architecture of New Criticism પર આધારિત અમુક સોર્સ મટીરિયલ છે અને આપણી આજની ખોજ એ સમજવાની છે કે 20મી સદીમાં એવો તે કેવો વૈચારિક ભૂકંપ આવ્યો જેણે સાહિત્ય વિવેચનનો નકશો જ બદલી નાખ્યો.
અને આ ભૂકંપનું નામ હતું નવ્ય વિવેચન, એટલે કે ન્યૂ ક્રિટિસિઝમ.
અને તેના મુખ્ય શિલ્પી હતા ક્લીન્થ બ્રુક્સ.
શિલ્પી શબ્દ અહીં બિલકુલ બરાબર છે.
કેમ?
કારણ કે જો ટીએસ એલિયટ જેવા વિચારકોએ આ નવી વિચારધારાનો, એમ કહીએ કે પાયો નાખ્યો, તો ક્લિન્થ બ્રુક્સે તેના પર એક આખી ઇમારત ઊભી કરી. તેમણે જ દુનિયાને વ્યવહારિક રીતે શીખવ્યું કે આ નવા સિદ્ધાંતોને કવિતા પર લાગુ કેવી રીતે કરવા.
પણ આ સમજવા માટે પહેલા એ જાણવું જરૂરી છે કે આ નવા વિવેચનની જરૂરત શા માટે પડી? મતલબ જૂની પદ્ધતિઓમાં એવી તે શી ખામી હતી?
બરાબર. કોઈ પણ ક્રાંતિ એ તો જૂની વ્યવસ્થાની નિષ્ફળતામાંથી જ જન્મ લે છે, ખરું ને?
સાચી વાત. તો નવ્ય વિવેચન પહેલાની દુનિયા કેવી હતી? કવિતાને કયા ચશ્માથી જોવામાં આવતી હતી?
એ સમયની વિવેચના મતલબ મુખ્યત્વે ત્રણ રસ્તા પર ચાલતી હતી.
ત્રણ રસ્તા.
હા, અને નવ્ય વિવેચકોના મતે ત્રણેય રસ્તા કવિતા સિવાય બીજે જ ક્યાંક જતા હતા. પહેલો અને સૌથી લોકપ્રિય રસ્તો હતો જીવન ચરિત્રલક્ષી વિવેચન.
એટલે કે કવિતાને સમજવા માટે કવિના જીવનની આસપાસ જ ફરવાનું.
બિલકુલ. કવિના અંગત જીવનની વાતો, તેમના પ્રેમ પ્રકરણો, તેમની બીમારીઓ.
આ બધું જ કવિતાના વિશ્લેષણનો આધાર બનતું હતું.
એકદમ. જેમ કે કોઈ કહે, જ્હોન કીટ્સને ટીબી હતો અને પ્રેમમાં નિષ્ફળતા મળી હતી. એટલે જ એમની કવિતામાં મૃત્યુ અને વેદનાનો ભાવ આટલો તીવ્ર છે. નવ્ય વિવેચકોએ આને સાહિત્ય વિવેચન કહેવાની જ ના પાડી દીધી.
તો શું કહેતા?
તેઓ આને ગોસિપ, એટલે કે ગપસપ ગણાવતા. તેમનું કહેવું હતું કે આપણે કવિની નહીં, કવિતાની વાત કરવાની છે.
જો આપણને ખબર હોય કે કોઈ કવિતા જેલમાંથી લખાઈ છે કે પછી કોઈ યુદ્ધના મેદાન પર લખાઈ છે, તો શું એ જાણકારી કવિતાના અર્થને વધુ ગહન અને શક્તિશાળી નથી બનાવતી?
જુઓ, તમારો સવાલ બહુ મહત્વનો છે અને આજની મોટાભાગની વિવેચના પદ્ધતિઓ તમારી વાત સાથે સહમત પણ થશે. પણ એટલે નવ્ય વિવેચકો આ મામલે ખૂબ જ કટ્ટર હતા. એમનો જવાબ હતો, ના, તેમના માટે કવિતા એક સ્વાયત્ત કલાકૃતિ છે.
સ્વાયત્ત કલાકૃતિ.
હા, એકવાર કવિએ તેને લખીને પ્રકાશિત કરી દીધી પછી તે કવિની માલિકીની રહી નથી. તે દુનિયાની મિલકત બની જાય છે. તેને સમજવા માટે તમારે માત્ર અને માત્ર કવિતાના શબ્દો પર જ ધ્યાન આપવાનું છે, બીજે ક્યાંય નહીં.
વાહ, આ તો બહુ જ ક્રાંતિકારી વિચાર છે. તો આ પહેલી પદ્ધતિ હતી, બીજી કઈ હતી?
બીજી પદ્ધતિ હતી ઐતિહાસિક વિવેચના.
ઐતિહાસિક.
હા, આમાં કવિતાને ઇતિહાસનો એક દસ્તાવેજ અથવા તો સમાજનું પ્રતિબિંબ માનવામાં આવતું.
જેમ કે શેક્સપિયરના નાટકો એલિઝાબેથન યુગની રાજનીતિ સમજવામાં મદદ કરે છે, એવું કંઈક.
બરાબર, એ જ. અને આના જવાબમાં નવ્ય વિવેચકોનો તીખો જવાબ હતો, અમને ઇતિહાસમાં નહીં, કળામાં રસ છે. કવિતા ઇતિહાસનું પાઠ્યપુસ્તક નથી.
અને ત્રીજી, મને લાગે છે કે એ વ્યક્તિગત લાગણીઓ પર હશે.
એકદમ સાચું. ત્રીજી પદ્ધતિ હતી પ્રભાવવાદી વિવેચના. આ સૌથી વ્યક્તિલક્ષી હતી.
એટલે આ કવિતા વાંચીને મારા રૂવાણા ઊભા થઈ ગયા.
હા, અથવા મને આ કવિતા બહુ ઉદાસ કરી ગઈ. નવ્ય વિવેચકો માનતા કે આ તો વ્યક્તિગત લાગણીની વાત થઈ, વિવેચનની નહીં. વિવેચન વ્યક્તિલક્ષી નહીં પણ વસ્તુનિષ્ઠ હોવું જોઈએ.
જેમ વિજ્ઞાનમાં હોય.
ચોક્કસ. જેમ વિજ્ઞાનમાં પ્રયોગના પરિણામો વ્યક્તિ પર આધારિત નથી હોતા, તેમ વિવેચનના તારણો પણ વાચકની અંગત લાગણી પર આધારિત ન હોવા જોઈએ.
તો કવિનું જીવન, ઇતિહાસ અને વાચકની લાગણી, આ ત્રણેયને તેમણે નકારી કાઢ્યા?
હા.
ફોકસ માત્ર અને માત્ર કવિતા પર.
પણ આટલો મોટો બદલાવ શા માટે આવ્યો? કયા પરિબળોએ આ ક્રાંતિ માટે જમીન તૈયાર કરી હશે? એના મુખ્યત્વે ચાર કારણો ગણાવી શકાય. પહેલું, 20મી સદીની શરૂઆતમાં વિજ્ઞાન અને બુદ્ધિવાદનો જબરજસ્ત પ્રભાવ હતો.
લોકો પુરાવા અને તર્કની ભાષા સમજવા લાગ્યા હતા.
બરાબર. આઈ.એ. રિચાર્ડ્સ જેવા વિવેચકો, જેઓ મનોવિજ્ઞાનના પણ જાણકાર હતા, તેમણે કહ્યું કે સાહિત્ય વિવેચનને પણ આ લાગણી વેળામાંથી બહાર કાઢીને એક શિસ્તબદ્ધ અને એમ કહીએ કે વૈજ્ઞાનિક અભ્યાસ બનાવવો જોઈએ.
એટલે વિવેચનને વધુ ઓબ્જેક્ટિવ બનાવવાની માંગ હતી. પણ શું સાહિત્ય પોતે સ્થિર હતું કે પછી કવિઓ પણ કંઈક એવું લખી રહ્યા હતા જેને સમજવા માટે નવા ચશ્માની જરૂર હતી?
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. બીજું અને સૌથી મોટું કારણ હતું જટિલ આધુનિક સાહિત્યનો ઉદય. 1922માં ટી.એસ. એલિયટની the Waste Land અને જેમ્સ જોઈસની યુલિસિસ જેવી કૃતિઓ આવી.
જે સમજવી બહુ અઘરી હતી.
હા, આ કૃતિઓ એટલી જટિલ, ખંડિત અને બહુસ્તરીય હતી કે જૂની પદ્ધતિઓ તેને સમજવામાં સાવ નિષ્ફળ ગઈ. તમે એલિયટના જીવન પરથી the Waste Land ન સમજી શકો.
સાચી વાત.
આ કૃતિઓને સમજવા માટે એક નવા ઓજારની તાતી જરૂર હતી અને તે ઓજાર હતું close reading.
Close reading.
એટલે કે શબ્દે શબ્દનું, લીટીએ લીટીનું ઝીણવટભર્યું વાંચન.
આ જ નવ્ય વિવેચનનો પાયો બન્યો.
એટલે એમ કહી શકાય કે જૂના ઓજારો નવા સ્માર્ટફોનને રિપેર કરવા માટે નકામા હતા. દુનિયા એક નવી ટૂલકીટ માંગી રહી હતી.
બરાબર, એકદમ સરસ સરખામણી છે.
સારું, ત્રીજું કારણ?
ત્રીજું કારણ વ્યવહારિક હતું, શૈક્ષણિક જરૂરિયાત. અમેરિકાની યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધી રહી હતી. પ્રોફેસરોને એવી પદ્ધતિ જોઈતી હતી જે ક્લાસરૂમમાં સરળતાથી શીખવી શકાય. અને નવ્ય વિવેચન આ માટે પરફેક્ટ હતું.
કેવી રીતે?
તે કહેતું હતું કે તમારે ઇતિહાસના મોટા ગ્રંથો કે કવિના જીવનચરિત્ર વાંચવાની જરૂર નથી. બસ, તમારી સામે રહેલી કવિતાના ચાર પાના ધ્યાનથી વાંચો.
અને ચોથું કારણ, જે આપણા માટે પણ રસપ્રદ છે, તે GUJRATI સાહિત્ય સાથે પણ જોડાયેલું છે, ખરું ને?
હા, આ જ પ્રકારની ઘટના આપણે ત્યાં 1950થી 60ના દાયકામાં બની.
ગાંધીયુગમાં?
હા, ગાંધીયુગનું સાહિત્ય મોટે ભાગે સમાજ સુધારણા, નીતિ અને ઉપદેશના હેતુથી લખાતું હતું. પણ પછી આધુનિક યુગમાં સુરેશ જોશીએ આવીને એક બળવો પોકાર્યો.
એમણે શું કહ્યું?
તેમણે કહ્યું, આપણે બહુ સમાજની ચિંતા કરી, હવે કલાકૃતિની વાત કરીએ.
ઓહો!
જે રીતે પશ્ચિમમાં નવ્ય વિવેચકોએ કળાને બીજા બધા બોજમાંથી મુક્ત કરી, તે જ રીતે સુરેશ જોશીએ GUJRATI સાહિત્યમાં કર્યું.
તો આ ઐતિહાસિક મંચ તૈયાર હતો. હવે આ મંચ પર મુખ્ય કલાકાર ક્લિન્થ બ્રુક્સ પ્રવેશ કરે છે.
હા.
તેમના કયા મુખ્ય વિચારો હતા જેણે આ આખી ચળવળને દિશા આપી?
બ્રુક્સના વિચારો તેમના પ્રખ્યાત પુસ્તક the well વ્રોટ અર્નમાં સુંદર રીતે રજૂ થયા છે. આપણે તેમના ત્રણ મુખ્ય અને એમ કહી શકાય કે ક્રાંતિકારી સિદ્ધાંતો પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ.
ચાલો શરૂઆત પહેલા સિદ્ધાંતથી કરીએ, જેનું નામ જ ચોંકાવનારું છે, સારાંશનો દ્રોહ.
The heresy of paraphrase.
હા, આપણામાંથી મોટાભાગના લોકો કવિતા વાંચીને તરત જ પૂછે છે, આનો મતલબ શું? પણ શું થાય જો હું કહું કે બ્રુક્સ મુજબ આ સવાલ જ ખોટો છે?
બિલકુલ.
કે કવિતાનો મતલબ કાઢવાની કોશિશ કરવી એ જ સૌથી મોટી ભૂલ છે.
આજ તો તેમના વિચારનું કેન્દ્ર છે. હેરસી એટલે ધર્મદ્રોહ.
ધર્મદ્રોહ.
બ્રુક્સ કહે છે કે કવિતાનો સારાંશ આપવો, તેને સરળ શબ્દોમાં સમજાવવી, એ કવિતાના ધર્મ વિરુદ્ધનું પાપ છે.
પણ કેમ?
કારણ કે તેમનો તર્ક એ છે કે કવિતામાં શું કહ્યું છે, એટલે કે કન્ટેન્ટ,
અને કેવી રીતે કહ્યું છે, એટલે કે ફોર્મ.
હા, એ બંને દૂધ અને પાણીની જેમ અવિભાજ્ય રીતે ભળેલા હોય છે. તમે તેને અલગ કરી જ ના શકો.
વાહ, આ તો જબરદસ્ત વિચાર છે. એટલે કે કવિતાનો સારાંશ આપવો એ તાજમહેલને જોઈને કહેવા બરાબર છે કે આ સફેદ પથ્થરથી બનેલી એક મોટી ઇમારત છે.
બરાબર.
તમે બધું જ કહી દીધું અને છતાં કંઈ જ ન કહ્યું.
તમે એકદમ સાચો દાખલો આપ્યો. ચાલો, આપણે એક GUJRATI ઉદાહરણ લઈએ.
હા, જરૂર.
કવિ બોટાદકરની પ્રખ્યાત પંક્તિ છે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આનો સારાંશ શું થાય? માતાનો પ્રેમ અજોડ છે. પણ આ વાક્ય બોલવાથી મૂળ કવિતામાં રહેલો લોલનો ઠસ્સો, તેનો લય, તેનું સંગીત, તેની ભાવનાત્મક તીવ્રતા બધું જ હા, બધું જ નષ્ટ થઈ જાય છે.
નષ્ટ થઈ જાય છે.
તમે કવિતાના શરીરને પકડી રાખ્યું, પણ તેનો આત્મા ઉડી ગયો. એટલે બ્રુક્સ કહે છે કે કવિતાનો કોઈ પર્યાય નથી. કવિતા પોતે જ પોતાનો અર્થ છે. તે એક સંદેશ નથી, તે એક અનુભવ છે.
ખૂબ સરસ. તો કવિતાનો સારાંશ ન કાઢવો. પણ પછી તેની ભાષાનું શું? આપણે હંમેશા માનીએ છીએ કે સારી ભાષા સ્પષ્ટ અને સીધી હોવી જોઈએ, બરાબર ને?
હા, સામાન્ય રીતે.
પણ બ્રુક્સનો બીજો સિદ્ધાંત છે, વિરોધાભાસની ભાષા, the language of paradox. આ તો ઉલટી વાત થઈ.
બિલકુલ. બ્રુક્સ દલીલ કરે છે કે વિજ્ઞાનની ભાષા સીધી અને સપાટ હોય છે. પાણી એટલે H2O, તેમાં કોઈ બેમત નથી.
નથી.
પણ કવિતાની ભાષા હંમેશા વિરોધાભાસી હોય છે.
પણ શા માટે?
કારણ કે જીવન પોતે જ જટિલ અને વિરોધાભાસોથી ભરેલું છે. પ્રેમ અને નફરત, જન્મ અને મૃત્યુ, આશા અને નિરાશા, આ બધું એકસાથે ચાલે છે કે નહીં?
સાચી વાત.
કોઈ પણ ગહન સત્યને સીધી રીતે કહી શકાતું નથી. તેને વ્યક્ત કરવા માટે કવિએ બે વિરોધી છેડાઓને ભેગા કરવા પડે છે.
પણ તાર્કિક રીતે તો વિરોધાભાસ એક ભૂલ ગણાય. જેમ કે આ વાક્ય ખોટું છે. આ તો મગજને ચકરાવે ચડાવી દે.
તાર્કિક રીતે હા, પણ કાવ્યાત્મક રીતે નહીં.
એક ઉદાહરણ આપશો?
ચોક્કસ. વિલિયમ વર્ડ્સવર્થની પ્રખ્યાત પંક્તિ છે, "The child is father of the man."
બાળક એ પુરુષનો પિતા છે?
હા. તાર્કિક રીતે આ વાક્ય બકવાસ છે. બાળક પિતા કેવી રીતે હોઈ શકે?
બરાબર.
પણ કાવ્યાત્મક રીતે તે એક અત્યંત ગહન સત્ય રજૂ કરે છે.
શું?
કે વ્યક્તિના બાળપણના સંસ્કારો અને અનુભવો જ તેના પુખ્ત વ્યક્તિત્વનું નિર્માણ કરે છે. તમારું આજનું વ્યક્તિત્વ તમારા બાળપણનું સંતાન છે.
વાહ!
બ્રુક્સના મતે આ જ કવિતાની સાચી શક્તિ અને સાચી ભાષા છે. તે તર્કને નહીં, અનુભૂતિને સ્પર્શે છે.
તો કવિતાની ભાષા વિરોધાભાસી છે. હવે ત્રીજો મુદ્દો, વક્રોક્તિ, એટલે કે આયરની. આ શબ્દ આપણે ઘણીવાર કટાક્ષના અર્થમાં વાપરીએ છીએ.
હા.
બ્રુક્સ આને કેવી રીતે જુએ છે?
જો, બ્રુક્સ માટે વક્રોક્તિ એ માત્ર કટાક્ષ નથી. તે કવિતાના બંધારણનો પાયાનો સિદ્ધાંત છે. તેમનો વિચાર એ છે કે કવિતામાં કોઈ પણ શબ્દ કે વાક્યનો અર્થ એકલો અટોલો નથી હોતો. તેનો અર્થ હંમેશા આસપાસના શબ્દો અને સમગ્ર કવિતાના સંદર્ભ દ્વારા નક્કી થાય છે.
આને તેઓ સંદર્ભનું દબાણ એટલે કે પ્રેશર ઓફ કોન્ટેક્સ્ટ કહે છે.
એટલે કે એક જ વાક્ય જુદા જુદા સંદર્ભમાં સંપૂર્ણપણે અલગ અર્થ આપી શકે છે?
બરાબર. આનું શ્રેષ્ઠ ઉદાહરણ શેક્સપિયરના નાટક જુલિયસ સીઝરમાં મળે છે.
હા, કયું?
સીઝરની હત્યા પછી માર્ક એન્ટની રોમની ભીડને સંબોધે છે. તે વારંવાર એક જ વાક્ય દોહરાવે છે, "Brutus is an honourable man."
Brutus એક આબરૂદાર માણસ છે.
હા. જ્યારે તે પહેલીવાર આ વાક્ય બોલે છે ત્યારે ભીડ માને છે કે તે બ્રુટસના વખાણ કરી રહ્યો છે.
પણ
પણ જેમ જેમ તેનું ભાષણ આગળ વધે છે, જેમ જેમ તે સીઝરના સારા કાર્યો અને બ્રુટસની દગાખોરીના સંકેતો આપે છે, તેમ તેમ એ જ વાક્યનો અર્થ 180 ડિગ્રી ફરી જાય છે.
અને તે એક ભયંકર કટાક્ષ બની જાય છે.
હા, એક તીવ્ર નિંદા બની જાય છે. આને જ બ્રુક્સ વક્રોક્તિ કહે છે, જ્યાં સંદર્ભ શબ્દના મૂળ અર્થને તોડી મરોડીને એક નવો જ અર્થ પેદા કરે છે.
સારાંશનો દ્રોહ, વિરોધાભાસ અને વક્રોક્તિ, આ ત્રણેય વિચારોને જોડતી કોઈ કેન્દ્રીય કલ્પના છે? મને લાગે છે કે તેમના પુસ્તકનું શીર્ષક the well રોટ અર્ન,
સુઘડ ઘડાયેલો કળશ.
હા, એ આ બધાને એકસાથે બાંધે છે.
તમે સાચા છો. આ શીર્ષક તેમના સમગ્ર સિદ્ધાંતનો સાર છે. તેમણે આ શબ્દો કવિ કિટ્સની કવિતા ઓડ ઓન અ ગ્રેશિયન અર્નમાંથી લીધા છે.
વેલ રોટ.
વેલ રોટ એટલે કે સુઘડ રીતે ઘડાયેલું. જેમ કુંભાર માટીને ખૂબ જ ધીરજ અને કળાથી ટીપી ટીપીને તેને યોગ્ય તાપમાનમાં તપાવીને એક સુંદર અને મજબૂત કળશ બનાવે છે, તેમ કવિ શબ્દો, વિરોધાભાસ અને વક્રોક્તિ જેવા તત્વોને એકબીજા સાથે સંતુલિત કરીને એક કવિતારૂપી કળશ બનાવે છે.
અને અર્ણ એટલે કે કળશ, તે સ્વાયત્તતાનું પ્રતીક છે.
બિલકુલ. કળશ એક સંપૂર્ણ સ્વાયત્ત અને સુંદર કલાકૃતિ છે. તેને માણવા માટે તમારે એ જાણવાની જરૂર નથી કે તેને કયા કુંભારે, કયા ગામમાં અને કઈ મનોદશામાં બનાવ્યો હતો.
સાચી વાત છે. કળશ પોતે જ પોતાની ઓળખ છે.
તેવી જ રીતે કવિતા પણ એક સ્વાયત્ત કલાકૃતિ છે અને બ્રુક્સ એ પણ કહે છે કે ભલે તે કળશમાં રાખ ભરેલી હોય, એટલે કે કવિતામાં દુઃખ, વેદના કે મૃત્યુની વાત હોય,
તો પણ કળશ પોતે સુંદર અને કલાત્મક રીતે ઘડાયેલો હોવો જોઈએ.
એકદમ. કવિતાનું સૌંદર્ય તેના સંદેશામાં નહીં, પણ તેના બંધારણમાં, તેની રચનામાં રહેલું છે.
આ ખરેખર કવિતાને જોવાની એકદમ અલગ રીત છે. તે શુદ્ધ સ્વરૂપે કળાની ઉપાસના છે. ચોખ્ખી, વિશ્લેષણાત્મક અને આકર્ષક છે. પણ શું આમાં કંઈક ખૂટતું નથી લાગતું?
પણ
જો આપણે કવિતાને માત્ર શબ્દોની બનેલી એક સુઘડ રચના માની લઈએ, તો શું આપણે તેને તેના સમાજ, તેના ઇતિહાસ અને તેની પાછળ રહેલી માનવીય વેદનાથી સાવ અલગ નથી કરી દેતા?
શું આ કવિતાને એક પ્રયોગશાળાની નિર્જીવ વસ્તુ બનાવવા બરાબર નથી?
આ એકદમ વેધક સવાલ છે અને આ જ નવ્ય વિવેચનની સૌથી મોટી ટીકા પણ બની. પછીથી માર્ક્સવાદી, નારીવાદી અને ઉત્તર સંરચનાવાદી વિચારકોએ કહ્યું કે કોઈ પણ કલાકૃતિ સમાજ અને ઇતિહાસથી પર ન હોઈ શકે.
બરાબર. જુલિયસ સીઝરને રોમન ઇતિહાસ જાણ્યા વગર કેમ સમજી શકાય?
અથવા તો કોઈ દલિત કવિની વેદનાને સામાજિક સંદર્ભ વગર કેવી રીતે અનુભવી શકાય? આ ટીકાઓના કારણે જ નવ્ય વિવેચનનો પ્રભાવ ધીમે ધીમે ઓછો થયો.
તો પછી આજે તેનું શું મહત્વ છે? શું તે માત્ર ઇતિહાસનો એક અધ્યાય બનીને રહી ગયું છે?
જરાય નહીં. ભલે આજે નવ્ય વિવેચન તેની મૂળ કટ્ટરતા સાથે પ્રચલિત નથી, પણ તેનો વારસો ખૂબ જ ઊંડો છે.
કેવી રીતે?
આજે સ્કૂલ કોલેજમાં આપણને જે ક્લોઝ રીડિંગ શીખવવામાં આવે છે, એટલે કે કવિતાના શબ્દો, અલંકારો, પ્રતીકો પર ધ્યાન આપવું, તે સીધી નવ્ય વિવેચનની જ દેન છે.
એ સાચું.
તેમણે આપણને કવિતાને વાપરવાને બદલે તેને વાંચતા શીખવ્યું. તેમણે સાહિત્યના અભ્યાસને એક ગંભીર અને શિસ્તબદ્ધ વિદ્યાશાખા તરીકે સ્થાપિત કર્યો.
એટલે ભલે આપણે આજે તેમની બધી વાતો સાથે સહમત ન હોઈએ.
હા, પણ ક્લિન્થ બ્રુક્સ અને નવ્ય વિવેચકોએ આપણને જે દ્રષ્ટિ આપી તે હંમેશા માટે આપણી સાથે રહેવાની છે.
તો આજે આપણે જોયું કે કઈ રીતે ક્લિન્થ બ્રુક્સે કવિતાને જીવનચરિત્ર અને ઇતિહાસના બોજમાંથી મુક્ત કરીને તેને એક સ્વાયત્ત કલાકૃતિ તરીકે સ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો. તેમણે આપણને સારાંશના મોહમાંથી બહાર નીકળીને કવિતાના આંતરિક બંધારણ, તેના વિરોધાભાસો અને વક્રોક્તિના સૌંદર્યને માણવાની નવી દૃષ્ટિ આપી. અને અંતે એક વિચાર. આજના ડિજિટલ યુગમાં જ્યાં દરેક વસ્તુનો સારાંશ, સમરી અને ટૂંકમાં સમજાવો એટલે કે TLDR પર ભાર મૂકવામાં આવે છે.
Too long didn't read.
હા, ત્યાં બ્રુક્સનો સારાંશનો દ્રોહનો વિચાર કેટલો પ્રસ્તુત છે? શું આપણે કળાને, સાહિત્યને અને જીવનના જટિલ અનુભવોને ઝડપથી વપરાશ કરવાની લાહેમાં તેના આત્માને તો નથી મારી રહ્યા ને?
વિચારવા જેવી વાત છે.
IndianLitChat channel વતી હું ઉર્વી રાજ્યગુરુ આપનો આભાર માનું છું.